તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ, સ્થળ કુદેડ ફુદેડા ગામ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. ફુદેડા ગામમાં યુવાનની હિટ એન્ડ રન અકસ્માતમાં મૃત્યુ, પરિવાર અને ગ્રામજનોનો આક્રોશ, ન્યાયની માંગ. ફુદેડા ગામમાં ગઈકાલે રાત્રે અંદાજિત દસ ને ચાલીસથી અગિયાર વાગ્યાની વચ્ચે એક સફેદ આઈ ટેન કાર કુલ સ્પીડ ફૂલ સ્પીડમાં આવી અને ગામના યુવાન પ્રકાશભાઈને ટક્કર મારી હતી. આ અકસ્માતના કારણે પ્રકાશભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. આ ઘટનાની હત્યા કર તરીકે જોવામાં આવી રહી છે, કારણ કે વાહન ચાલકે અકસ્માત પછી ભાગી જવાનો પ્રયાસ કર્યો. ઘટના પછી તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી, પરંતુ પોલીસ મોડી આવી. તેમજ ઇમરજન્સી સેવા એકસો આઠને કોલ કરવામાં આવ્યો, પરંતુ તે પણ આવી નહીં. આનાથી તંત્રની સુવિધાઓ અને કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા થયા છે. મૃતક પ્રકાશભાઈ તાજેતરમાં જ પરિણીત થયા હતા અને તેમના પરિવારમાં આઘાત અને શોકનું વાતાવરણ છે. પરિવારજનો અને ગ્રામજનો આરોપી વિરુદ્ધ તીવ્ર આક્રોશ છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આરોપીને તાત્કાલિક પકડી કડક કાર્યવાહી કરવામાં આવે. જો આજે આરોપીને પકડવામાં ન આવે તો ફુદેડા ગામમાં ચક્કાજામ કરવાની ચીમકી આપવામાં આવી છે. આ ઘટના વાહન ચાલકોની બેદરકારી અને તંત્રની અપૂર્ણતાનું ઉદાહરણ છે. પરિવાર અને ગ્રામજનો ન્યાયની માંગ કરી રહ્યા છે ને મીડિયાને વિનંતી કરે છે કે આ સમાચારને પ્રસારિત કરી ન્યાય પ્રક્રિયાને વેગ આપવામાં મદદ કરે. અપીલ મેસેજ. ફુદેડા ગામના ગ્રામજનોને પરિવાર તરફથી અપીલ. પ્રિય મીડિયા મિત્રો, પોલીસ તંત્ર અને સરકારી અધિકારીઓ, અમારા ગામ ફુદેડામાં ગઈકાલે રાત્રે એક દુઃખદ ઘટના બની છે. અમારા યુવાન ભાઈ પ્રકાશભાઈને એક સફેદ આઈ ટેન કારે ફૂલ સ્પીડમાં ટક્કર મારીને મારી નાખ્યા છે. આ માત્ર અકસ્માત નથી, પરંતુ હત્યા છે. પોલીસ અને એકસો આઠ એવા સમય સેવા સમય સમયસર આવી નહીં, જેના કારણે અમારા ભાઈનો જીવ બચી શક્યો નહીં. તંત્રની આ નિષ્ફળતા અમને વેદના આપે છે. પ્રકાશભાઈ તાજેતરમાં જ પરણ્યા હતા અને તેમના પરિવારમાં હવે અસહ્ય શોક છે. અમે સૌ માંગ કરીએ છીએ કે આરોપીને આજે જ પકડી કડક સજા આપવામાં આવે. જો આમ ન થાય તો અમે ચક્કાજામ કરી અમારો વિરોધ નોંધાવીશું. મીડિયાવાળા કૃપા કરી આ સમાચારને તમારા ચેનલ, અખબારમાં ચલાવો અને ફુદેડા ગામમાં આવી અમારી વેદના સમજો. અમને ન્યાય જોઈએ છે.